નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હરિયાણાના ફરીદાબાદમાં સાડત્રીસમાં સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળાનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર ચોવીસને સંબોધિત કરશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાના અંદાજપત્રમાં વિકસિત ભારતનું લક્ષ્ય બે હજાર સુડતાળીસ સુધીમાં પૂર્ણ કરવાની આશા દર્શાવી છે. ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે ચંપાઈ સોરેન આજે શપથ લેશે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની પાંચ ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી મેચ આજે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હરિયાણાના ફરીદાબાદમાં સાડત્રીસમાં સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળા બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. આ મેળામાં હસ્તકલા, હાથશાળ અને ભારતના સાંસ્કૃતિક વારસાની સમૃદ્ધિ અને વિવિધતા દર્શાવવામાં આવશે. આ મેળામાં Ethiopia, Ghana, Kenya, Namibia, Nigeria, Uganda, Zimbabwe, Mauritius, Myanmar, Nepal, Russia, Sri Lanka સહિત લગભગ પચાસ દેશો ભાગ લેશે. સૂરજકુંડ મેળો આ મહિનાની અઢાર તારીખ સુધી જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. મુલાકાતીઓ સવારે દસથી સાંજના આઠ વાગ્યા સુધી આ મેળાની મુલાકાત લઈ શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર ચોવીસને સંબોધિત કરશે. ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર ચોવીસમાં વિવિધ પ્રદર્શનો, પરિષદો, ખરીદનાર વિક્રેતા બેઠક, રાજ્ય સત્રો, માર્ગ સલામતી પેવેલિયન અને ગો કાર્ટિંગ જેવા આકર્ષણો દર્શાવવામાં આવશે. પચાસથી વધુ દેશોના આઠસોથી વધુ પ્રદર્શકો સાથે એક્સપો અદ્યતન તકનીકો, ટકાઉ ઉકેલો અને ગતિશીલમાં પ્રગતિને પ્રકાશિત કરશે. આ એક્સપોમાં અઠ્યાવીસથી વધુ વાહનો ઉત્પાદકોની ભાગીદારી નોંધાઈ છે. તેરથી વધુ વૈશ્વિક બજારોમાંથી લગભગ એક હજાર બ્રાન્ડ્સ આ કાર્યક્રમમાં તેમની સંપૂર્ણ શ્રેણીના ઉત્પાદનો અને સેવાઓનું પ્રદર્શન કરશે. પ્રદર્શન અને પરિષદોની સાથે ભારત મોબિલિટી એક્સપો રાષ્ટ્રીય અને પ્રાદેશિક બંને સ્તરે સહયોગને સક્ષમ કરવા માટે રાજ્ય સત્રો પણ રજૂ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ શ્રી કલ્કીધામનો શિલાન્યાસ કરશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ શ્રી આચાર્ય પ્રમોદ કૃષ્ણમને શ્રી કલ્કીધામના શિલાન્યાસ માટે આમંત્રણ આપવા બદલ આભાર માન્યો છે. નાણામંત્રી સુશ્રી નિર્મલા સીતારમણે ગઈકાલે લોકસભામાં છઠ્ઠી વાર વચગાળાનું અંદાજપત્ર રજૂ કર્યું. લોકસભામાં પહોંચતા પહેલા તેમણે રાષ્ટ્રપતિનું અનુમોદન મેળવ્યું હતું. સુશ્રી સીતારમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મુર્મુએ શુભેચ્છાઓ પાઠવી હતી. સુશ્રી સીતારમણે આ છઠ્ઠી વાર અંદાજપત્ર રજૂ કરીને ભૂતપૂર્વ નાણામંત્રી મોરારજી દેસાઈના વિક્રમની બરાબરી કરી છે. નાણામંત્રીએ આ વર્ષે ચૂંટણી વર્ષને અનુલક્ષીને સામાન્ય અંદાજપત્રના બદલે વચગાળાનું અંદાજપત્ર રજૂ કર્યું છે. નાણામંત્રી વચગાળાના અંદાજપત્રમાં વિકસિત ભારતનું લક્ષ્ય બે હજાર સુડતાળીસ સુધીમાં પૂર્ણ કરવાની આશા દર્શાવી છે અને તેમાં સબકા સાથ સબકા વિકાસ સૂત્રને દોહરાવ્યું છે. સરકાર દ્વારા ગરીબ વર્ગ, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને તેને અનુલક્ષીને અંદાજપત્રીય ફાળવણી જાહેર પણ કરવામાં આવી છે. મિશન ઇન્દ્રધનુષના બીજા તબક્કાને સમગ્ર દેશમાં ખૂબ જ દ્રઢ રીતે લાગુ કરવામાં આવશે. આયુષ્યમાન યોજનાનો લાભ તમામ આશા અને આંગણવાડી કાર્યકરો તથા સહાયકોને આપવામાં આવશે. એક લાખ કરોડ રૂપિયાના ભંડોળ દ્વારા વ્યાજમુક્ત ધિરાણ પૂરું પડાશે અને તે ખાનગી ક્ષેત્રમાં સંશોધન માટે આપવામાં આવશે. અંદાજપત્રમાંથી અગિયાર લાખ અગિયાર હજાર કરોડ રૂપિયા સંરક્ષણ પાછળ ખર્ચવામાં આવશે, જે જીડીપીના ત્રણ પોઈન્ટ ચાર ટકા અને અંદાજપત્રનું અગિયાર પોઈન્ટ એક ટકા હશે. પીએમ ગતિશક્તિ હેઠળ વીજળી, જમીન, ખનીજ, સિમેન્ટ જેવી બાબતોને આવરીને ત્રણ આર્થિક રેલ કોરિડોર ઊભા કરવામાં આવશે. ઉડાન યોજના હેઠળ પાંચસો તોતેર જેટલા નવા રૂટ શરૂ કરાશે. આ માટે એક હજાર જેટલા નવા વિમાનોની ખરીદી કરાશે. તેમણે કહ્યું કે દેશમાં નવા એકસો ઓગણપચાસ વિમાન મથકો શરૂ કરાયા છે. બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં પાંચસો છન્નું અબજ ડોલર જેટલું વિદેશી મૂડીરોકાણ ભારતને મળ્યું. બે હજાર પાંચથી ચૌદના ગાળા કરતાં તે બે ગણું છે. નવી કરવેરા વ્યવસ્થા હેઠળ સાત લાખ સુધીની આવક ધરાવનારને કરમુક્તિ છે. પરોક્ષ કરવેરા ક્ષેત્રમાં રિફંડ ચૂકવવાની કામગીરીનો સમય ઘટાડીને દસ દિવસ કરાયો છે. જીએસટીની આવક સરેરાશ વધીને એક લાખ છાસઠ હજાર કરોડ જેટલી દર મહિને નોંધાઈ છે. તેમણે કહ્યું કે રાજ્યોને પણ જીએસટીથી લાભ થયો છે અને આવકમાં લગભગ સવા ગણો વધારો થયો છે. સ્ટાર્ટઅપ અંગેની યોજના પણ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. પીએમ કિસાન સન્માન યોજનાનો લાભ અગિયાર કરોડ એંસી લાખ ખેડૂતોને આપવામાં આવ્યો છે, જ્યારે ચાર કરોડ ખેડૂતોને પીએમ પાક વીમા યોજનાનો લાભ અપાયો છે. રૂપટોપ સૌર ઉર્જા યોજનાનો એક કરોડ ઘરને લાભ મળ્યો છે અને તેઓ ત્રણસો યુનિટ સૌર ઉર્જા દર મહિને મેળવી રહ્યા છે. પીએમ ગ્રામીણ આવાસ યોજના હેઠળ આગામી પાંચ વર્ષમાં બે કરોડ મકાનો બાંધવામાં આવશે. સરકાર દ્વારા પાંચ સંકલિત એક્વા પાર્ક પણ વિકસાવવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે ચંપાઈ સોરેન આજે શપથ લેશે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને ઝારખંડ મુક્તિ મોરચા જેએમએમના ધારાસભ્ય ચંપાઈ સોરેનને મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કર્યા છે. ઉલ્લેખનીય છે કે શ્રી સોરેનને આજે રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન મુખ્યમંત્રી તરીકેના શપથ લેવડાવશે. હાલમાં તેતાળીસ ધારાસભ્યો ચંપાઈ સોરેનને સમર્થન આપી રહ્યા છે.
અંત્યોદય અન્ન યોજના પરિવારો માટેની ખાંડ સબસિડીની યોજનાને વધુ બે વર્ષ માટે લંબાવવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટે માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ યોજનાને મંજૂરી આપી છે. યોજના હેઠળ કેન્દ્ર સરકાર સહભાગી રાજ્યોના અંત્યોદય અન્ન યોજના પરિવારોને દર મહિને અઢાર રૂપિયા પચાસ પૈસે પ્રતિ કિલો ખાંડ પર સબસિડી આપે છે. આ યોજનાથી દેશના લગભગ એક કરોડ નેવ્યાસી લાખ અંત્યોદય અન્ન યોજના પરિવારોને લાભ થઈ શકે છે. આ મંજૂરી સાથે સરકાર જાહેર વિતરણ યોજના દ્વારા અંત્યોદય અન્ન યોજના પરિવારોને દર મહિને કુટુંબ દીઠ એક કિલોના દરે ખાંડમાં સબસિડી આપવાનું ચાલુ રાખશે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની પાંચ ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી મેચ આજે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. હૈદરાબાદમાં રમાયેલી પ્રથમ મેચમાં ઇંગ્લેન્ડે ભારત સામે અઠ્યાવીસ રનથી વિજય મેળવ્યો હતો અને ઇંગ્લેન્ડે પાંચ મેચોની શ્રેણીમાં એક શૂન્યની લીડ મેળવી લીધી છે. દક્ષિણ આફ્રિકાના બ્લૂમફોન્ટીન ખાતે I C C Under Nineteen Cricket World Cup બે હજાર ચોવીસની સુપર સિક્સ મેચમાં આજે ભારત નેપાળ સામે રમશે. મેચ બપોરે એકત્રીસ કલાકે શરૂ થશે. ભારત તેની છેલ્લી મેચમાં ન્યૂઝીલેન્ડને બસો ચૌદ રનથી હરાવ્યા બાદ શાનદાર જીત હાંસલ કરી હતી. જો ભારત આજે મેચમાં નેપાળને હરાવશે તો સેમીફાઇનલમાં સ્થાન નિશ્ચિત કરી લેશે. પ્રકૃતિ અને વિશિષ્ટ જીવસૃષ્ટિના સંરક્ષણ માટે આજે વેટલેન્ડ્સ ડેની ઉજવણી કરવામાં આવે છે, જે દરમિયાન આજે ઇન્દોરમાં એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્દોરના રામસર સ્થળ સિરપુર તાલાબ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ અને કેન્દ્રીય પર્યાવરણ રાજ્ય પ્રધાન અશ્વિની ચૌબે વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે રામસર કન્વેન્શન ઓન વેટલેન્ડ્સના મહાસચિવ ડોક્ટર માસુંદા મુંબા પણ ઉપસ્થિત રહેશે. વિશ્વના સૌથી મોટા થિયેટર ફેસ્ટિવલ તરીકે ઓળખાતા ભારત રંગ મહોત્સવ બે હજાર ચોવીસનું ગઈકાલે National Centre for the Performing Art, Mumbai ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના રાજ્યપાલ અને National School of Drama chairperson Paresh રાવલે આ ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. વીસ દિવસીય ફેસ્ટિવલ પંદર શહેરોમાં યોજાશે, જેમાં એકસો પચાસથી વધુ થિયેટર પરફોર્મન્સ હશે, જે ભારતીય અને વૈશ્વિક થિયેટર પરંપરાઓની જીવંત ઉજવણી તરફ દોરી જશે. ભારત રંગ મહોત્સવની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત આ ઉત્સવનું વિશેષ મહત્વ છે. ઉત્સવની વિષયવસ્તુ છે વસુધૈવ કુટુંબકમ, વંદે ભરંગમ. થિયેટરના શક્તિશાળી માધ્યમ દ્વારા સામાજિક સમરસતા પર ભાર મૂકવાની સાથે વૈશ્વિક એકતાનું મહત્વ પણ દર્શાવવાનું છે. દેશમાં કોલસાનું ઉત્પાદન કરતી ખાણોની સંખ્યા એકાવનથી વધીને ત્રેપન થઈ ગઈ છે. કોલસા મંત્રાલયના જણાવ્યા અનુસાર સિત્તેર લાખ પચાસ હજાર ટનની મહત્તમ ઉત્પાદન ક્ષમતા ધરાવતી બે નવી કોલસા ખાણોએ ગયા મહિને ઉત્પાદન શરૂ કર્યું હતું. ત્રેપન ખાણોમાંથી તેત્રીસ ખાણોનો ઉપયોગ વીજ વપરાશ માટે થાય છે, બાર ખાણો બિનનિયંત્રિત વિસ્તારમાં છે અને આઠ ખાણોનો ઉપયોગ કોલસાના વ્યાવસાયિક વેચાણ માટે થાય છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તમામ કોલસાની ખાણોમાંથી કુલ કોલસાનું ઉત્પાદન ઓગણત્રીસ ટકા વધીને લગભગ ચૌદ પોઈન્ટ ત્રીસ મેટ્રિક ટન થયું હતું. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હરિયાણાના ફરીદાબાદમાં સાડત્રીસમાં સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળાનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર ચોવીસને સંબોધિત કરશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાના અંદાજપત્રમાં વિકસિત ભારતનું લક્ષ્ય બે હજાર સુડતાળીસ સુધીમાં પૂર્ણ કરવાની આશા દર્શાવી છે. ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે ચંપાઈ સોરેન આજે શપથ લેશે અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની પાંચ ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી મેચ આજે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.